હા, બોલો.
બાપુ.
હા, બોલો.
સુરતાની નાભી ક્યાં આવી બાપુ?
સુરતાની નાભી ક્યાં આવી?
હમ.
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
પહેલાં તો ભગત નાભી આપણા શરીરમાં છે, બરાબર? અને તમે સુરતાની નાભી કીધું, બરાબર ને? હવે બધા ઓડિયોમાં જો તમે ચેક કરશો ને, ઊંડા ઉતરશો ને, એટલે બધો ક્લિયર ખુલાસો મળી આવશે તમને. 2 વર્ષ પહેલાં કે વર્ષ દોઢ વર્ષની આસપાસ મેં એક વાણી મૂકેલી છે, પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, તેનો દેખાડો તમને દેશ, બરાબર? એમાં ભગવાન કૃષ્ણની પણ વાત કરવામાં આવી છે. ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, બરાબર? તો એ કયા આત્મા વિશે વાત કરવામાં આવી છે? શુદ્ધાત્મા. આત્મા, જીવાત્મા અને શુદ્ધાત્મા. શુદ્ધાત્મા હું એને કહું છું જેની અંદર કોઈ પ્રકારનો વિષય વાસના નથી હોતું, દેહથી વિદેહ જે છે, દેહી આત્માને જાણીને જે વિદેહી આત્માને જાણી લે હશે, એ વિદેહી એ જ પરમાત્મા છે, એ જ પિંડ અને બ્રહ્માંડથી પર છે. પિંડરૂપી આપણું શરીર પિંડે સો બ્રહ્માંડે, બરાબર? જેટલું પિંડમાં છે એટલું જ બ્રહ્માંડમાં છે. એ વાણીમાં મેં જવાબ આપેલો જ છે. અને પિંડ અને બ્રહ્માંડને જે ચલાવનાર છે એ પરમાત્મા છે. હું ઘણીવાર કહું છું કે પિંડી આત્મા, બ્રહ્માંડી આત્મા અને અનાત્મા, બરાબર? જે પિંડી આત્મા અને બ્રહ્માંડી આત્માથી બેથી ઉપર છે. પિંડી આત્મા કયો, બ્રહ્માંડી આત્મા કયો, એ સરવાળે એક જ થઈ જાય. પિંડે સો બ્રહ્માંડે, જેટલું પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે, બરાબર? તો પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ. માતા ગંગા સતી એવું કીધું છે, પિંડમાંય નથી ને બ્રહ્માંડમાંય નથી, એમ બેથી ઉપર છે, અલગ છે. એ શુદ્ધાત્મા રૂપી પરમાત્મા છે. એ જ પરમાત્મા સર્વવ્યાપક પણ કહેવાય છે. એને અસ્ત્ર શસ્ત્ર કાપી નથી શકતા. આજે ધરતી અને આસમાનની જે આપણી ખાલી જગ્યા છે એમાં તમે તલવાર મારો એને કાંઈ થાય? કાંઈ નથી થતું. એમાં અગ્નિ સળગાવો, ખાલી જગ્યા બળે નહીં. પવન તમારો ગમે એટલો ચલાવો એ સુકાય છે નહીં. પવન તો કેટલો સુસવાટા મારે ચાલે જ છે ને. પાણી તમે ગમે એટલું નાખો ભીંજાય છે નહીં. વરસાદનું કેટલું ઉપરથી પાણી પડે છે એ ખાલી જગ્યા ભીંજાય છે નહીં, એમનો જ રહીશ. એ જ પરમપિતા પરમાત્મા શુદ્ધાત્મા છે, બરાબર? હવે સર્વપ્રથમ આપણી જે સુરતા છે સુરતા એટલે શું? ધ્યાન. મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ચારે મળીને સુરતા બને છે. સમજી લ્યો કે પહેલાં ચિત્ત પ્રગટ થયું, બરાબર? પછી મન પ્રગટ થયું, પછી બુદ્ધિને પછી અહંકાર. અથવા સમજી લ્યો પહેલાં મન પ્રગટ થયું, બરાબર? પછી ચિત્ત ને પછી બુદ્ધિને પછી અહંકાર, બરાબર? તો જેવી રીતે હું ઘણીવાર કહી ચૂક્યો છું ભગત, કે તમે મોરબીથી રાજકોટ જવું હોય, 62 કિલોમીટર દૂર છે, તો તમે માનો કે મોરબી ઊભા છો અને તમને રાજકોટ જવા માટેનો એક સંકલ્પ પ્રગટ થયો મનમાંથી. એ સંકલ્પ મનમાંથી પ્રગટ થયો અને એ સંકલ્પના જરીએ તમે ચિતવન કરવા લાગ્યા. એ સંકલ્પ ઊભો થયો ને પ્રગટ થયો ને એ ચિત્ત પાસે આવ્યો, એટલે ચિત્તમાં ચિતવન થવા લાગ્યું કે હું રાજકોટ જવું છે મારે, તો ડાયરેક્ટ વાયા ટંકારા થઈને સીધા રોડેથી જાઓ કે પછી વાયા વાંકાનેર કરીને જાઓ, ક્યાંથી જવું? એ ચિત્ત ચિતવન કરવા લાગ્યું, બરાબર? પછી ચિત્ત ચિતવન કરી અને આપી દીધું બુદ્ધિને, એટલે બુદ્ધિએ નક્કી કરી નાખ્યું કે ભાઈ સીધા રોડેથી જાય વાયા ટંકારા કરીને, બરાબર? એટલે બુદ્ધિએ નક્કી કર્યું. બુદ્ધિનું કામ નક્કી કરવાનું છે, પણ વિવેક બુદ્ધિનું, જો વિવેક બુદ્ધિ હોય તો સાચો રસ્તો જ નક્કી કરે. અને પછી અહંકારે આચરણમાં મૂકી દીધું, એટલે તમે ઊભા થઈને બસમાં બેસી ગયા અથવા તમારો પ્રાઇવેટ ગાડી અથવા તમે હાલવાનું ચાલુ કરી દીધું અને તમે પહોંચી ગયા. આ જ રીતે મનચિત બુદ્ધિ અહંકાર ચારે ચાર અલગ અલગ કામ કરે છે, પણ સરવાળે છે એક જ. મનના વિભાગ કહો, ચિત્તના વિભાગ કહો કે સુરતા કહો, સરવાળે બધું એક જ છે. એ સુરતાને તમે જોડો શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. ઘણા ઓડિયોમાં કમ્પ્લીટ લાઈને બતાવી દીધી છે કેમ શ્વાસોશ્વાસની ક્રિયામાં મનને સુરતાને સ્થિર કરવી તેના વિશે, બરાબર? ધ્યાનપૂર્વક, ધ્યાન જ સુરતા. શાંત ચિત્તે, ચિત્તને પણ શાંત કરો. ઉઠતો શ્વાસોને બેહતા શ્વાસની અંદર એક શબ્દ ચાલી રહ્યો, સોહમ સોહમ સોહમ. એ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો સુરતા દ્વારા.
જેમ જેમ અભ્યાસ પાકો થતો જશે, તમે આસનમાં બેસજો, વીરાસન, સુખાસન, પદ્માસન, XYZ જે કોઈ અનુકૂળ તમને આસન આવે તે આસનમાં વહેલા ઉઠીને ધ્યાન ધરો. માત્ર ધ્યાન ધરવાનું, કોઈ શબ્દ ઉચ્ચારણ નહીં કરવાનું, અથવા સોહમ ભાવ કરવાનો કે જે બહારથી અંદર શ્વાસ આવ્યો, આપણે લીધો, બહારથી અંદર પ્રાણને ખેંચો, એમાં સો શબ્દ પ્રગટ થાય છે. અંદરથી બહાર કાઢ્યો તેમાં હમ પ્રગટ થાય છે. અને હું આત્મા પરમાત્માનું મિલન પણ કહું છું, ગુરુ શિષ્ય પણ કહું છું, બરાબર? તો જેમ જેમ તમે આગળ વધતા જશો, અભ્યાસ તમારો વધતો જશે, અભ્યાસ પાકો થઈ જશે. મન કહો, સુરતા કહો, ચિત્ત કહો, જે કહો કહેવું હોય તે, એ ત્યાં સ્થિર થઈ જશે. સ્થિર થઈ જાય ને એટલે સોહમ શબ્દ ક્લિયર સંભળાવા લાગશે સુરતા દ્વારા, ચામડાના કાનથી નહીં, સુરતા દ્વારા. એ સોહમ શબ્દને 52 અક્ષરથી બહાર કહેવામાં આવે છે. એ જ સોહમને નિરંજન પણ કહેવામાં આવે છે, જેનું કોઈ રૂપ નથી, પ્રકાશ એ પ્રકાશ છે. એ જ સોહમને આત્મા પણ કીધો છે, બરાબર? જે સોહમ દોરીથી આપણે નીચે આવ્યા છે એ જ સોહમ દોરીને પકડીને ઉપર જવાનું છે. હવે નાભી જે છે, મૂળ પવન નાભીથી ઉઠે, મૂળ શબ્દ નાભીથી ઉઠે. ઘણા સંતોનો મત છે કે મન પવનનો મૂળો બાંધી પરમ તત્વમાં ધ્યાન ધરો, સોહમ આપો આપ. શું કીધું? મૂળ પવનનો મૂળો બાંધો. મૂળ પવન નાભીથી જ ઉઠે. મૂળ પવનનો મૂળો બાંધો, વ્યવસ્થિત કરો, સ્થિર કરો, સમાન કરો, ડાબી જમણી નાડીને વ્યવસ્થિત ચલાવો. 4 સેકન્ડે 12, 4 સેકન્ડે અંદર, મિનિટના 15 કલાકના 924 કલાકના 21,600, એવી રીતે. અને મન પવનનો પણ મૂળો બાંધો, એમ ઘણા સંતો કીધું કે મનને તમે બાંધો, પરમ તત્વમાં ધ્યાન ધરો. પરમ તત્વ એ સોહમ શબ્દ, એ પરમ તત્વ છે. શું છે? પરમ તત્વ છે. કારણ કે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, શ્વાસની ઉપર છે, એ ઓટોમેટિક ચાલી રહ્યો છે, જે બાળકની જન્મતાની સાથે જ આવે છે. એ કોઈની બનાવટ નથી, લખવા વાંચવા બોલવા સાંભળવામાં નથી આવતો. જે લખવા વાંચવા બોલવા સાંભળવામાં જે સોહમ શબ્દ આવે ને એ નહીં, એ તો બધું નવ સોહમમાં આવે. આ 10મો સોહમ શ્વાસ છે, જે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલી રહ્યો છે, એ જ પરમ તત્વ છે. એમાં જ ધ્યાન ધરો. શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે સ્થિર કરવાનું છે મન, અને મન સ્થિર થઈ જાય એટલે મૃત્યુની પણ ફડક હટી જાય. કારણ કે મૃત્યુની બીકનો ભય કોણ લાગે મનને? મન સ્થિર થઈ ગયું એટલે મૃત્યુનું પણ ફડક હટી ગયું. જેવી રીતે ભગવાન બુદ્ધ શ્વાસની ક્રિયામાં સ્થિર થઈ જાય છે, મોતની ફડક હટી ગઈ.
બરાબર? આવી જ રીતના સમજવાનું છે. હવે એ જે નાભી છે આપણી દેહની, એ નાભીએથી જ મૂળ પવન ઉઠી રહ્યો છે. બરાબર? અને આખા દેહમાં ડાબી અને જમણી ઈંગડા પિંગળાના મારફતે આખા શરીરમાં એ પ્રાણ આવાગમન કરી રહ્યો છે, 72 72,000 નસ નાડીઓમાં. બરાબર? અને એ પ્રાણનું સ્થાન છે હૃદયમાં. હૃદયની અંદર સોહમ શબ્દનો પણ વાસ છે. હૃદયની અંદર શિવ અને શક્તિનો પણ વાસ છે. શિવ એ જ આત્મ તત્વ છે, શક્તિ એ જ સુરતા છે. એ હૃદય સ્થાનની અંદર સોહમ શબ્દ છે, શિવશક્તિ છે, પ્રાણ પણ ત્યાં છે, મનનું સ્થાન પણ ત્યાં છે, ભાવ પ્રેમનું સ્થાન પણ એ જ છે. અને ત્યાંથી જ એ પ્રાણ જે છે, શ્વાસ અને ઉશ્વાસ, એ ઉઠે છે મૂળ નાભીએથી, પણ એને ચલાવનારા સોહમ શબ્દ છે, જે પ્રાણનું સ્થાન છે એ હૃદયમાં, એના મારફતે ચલાવી રહ્યા છે. બરાબર? આત્મા પણ ત્યાં જ છે અને આત્મા આખા શરીરમાં વ્યાપક છે. જેવી રીતે પરમાત્મા સર્વસ્વ વ્યાપક છે, એમ આત્માની શક્તિ આખા શરીરમાં વ્યાપક છે. પગમાં કાંટો લાગે તો ત્યાં આપણને જ ખબર પડી જતી, એટલે પગ ચેતન સહિત પાકું થયું ને. જ્યાં સુધી પગની અંદર ચેતન શક્તિ છે ત્યાં સુધી કાંટો લાગે છે. ડુપ્લિકેટ પગ આપણે લગાવી દઈએ ને એમાં કાંટો લાગે તો આપણને દર્દ નથી થવાનું, કારણ કે એ જળશે. બરાબર? હવે શ્વાસ અને ઉશ્વાસની ક્રિયામાં જો આપણે ધ્યાન ધરીએ, બરાબર, તો પવન છે ને એ ખાલી જગ્યા છે. પવનની અંદર કોઈ પદાર્થ નથી રહેલો. પવનની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, ઉડતા શ્વાસમાં બેહતા શ્વાસમાં, એ સોહમ શબ્દ એનું પણ કોઈ સ્વરૂપ નથી, રૂપ નથી, એકદમ એ પણ ખાલી છે. બરાબર? હવે જે નાભી છે આપણી, નાભીમાં અગ્નિ તત્વનો નિવાસ છે.
બરાબર? અને નાભીથી નીચે બે તત્વ બીજા રહેલા છે. નાભી કમળની નીચે જળ કમળને એની નીચે મૂલાધાર કમળ. મૂલાધાર કમળ જે છે એ ધરતી તત્વ છે. સ્વાધિષ્ઠાન કમલ જે છે, જલ કમલ, એ જળ તત્વનું પ્રતિનિધિ, ત્યાં જલ તત્વનું નિવાસ છે. એની ઉપર નાભી છે. નાભીમાં અગ્નિ તત્વ છે અને વાયુ તત્વ પણ ત્યાંથી જ ઉઠી રહ્યો છે. બરાબર? કારણ કે વાયુ તત્વ એટલે શ્વાસોશ્વાસની ક્રિયાઓ, બાકી વાયુ તત્વ તો હૃદય સ્થાનમાં એનું સ્થાન છે. હવે એ જે નાભી છે એ નાભીથી બે કમળ નીચે છે ને બે કમળ ઉપર છે. હૃદય કમળ, જેને અનાહત કમલ કહે છે, અનાહત ચક્ર પણ કહેવામાં આવે છે. એની ઉપર કંઠ કમલ છે, જેને કંઠ કમલને આકાશ તત્વ કહેવામાં આવે છે, જેને વિશુદ્ધાખ્ય કમલ પણ કહેવામાં આવે છે, વિશુદ્ધાખ્ય ચક્ર પણ કહેવામાં આવે છે. હૃદયમાં અનાહત ચક્ર કહેવામાં આવે છે. અનાહત ચક્રમાં વાયુનું સ્થાન છે અને કંઠકમલમાં આકાશનું સ્થાન છે. આમ પાંચ તત્વ થયા. તો નાભી કમલથી બે કમળ ઉપર છે ને બે કમળ નીચે છે. મતલબ બે તત્વ નીચે છે, બે તત્વ ઉપર છે. સેન્ટ્રલમાં નાભી છે, અગ્નિ તત્વ, અને એ અગ્નિ તત્વ જ નાભીમાંથી જ બે ઉપરના કમળને સ્થિર પકડી રાખ્યા છે અને નીચેના બે કમળને પણ એને જ પકડી રાખ્યા છે. બરાબર? નાભી એ જ આ થૂંબડું છે. કોઈ પણ બીજ આપણે વાવીએ ધરતીમાં, પીપળાનું છે, વડનું છે, લીમડાનું છે, એટલે પહેલાં જ એનું થૂંબડું બંધાશે. તમે જોજો, નીચે થૂંબડું બંધાણા પછી જેમ જેમ એ ઝાડ, એ વૃક્ષ આગળ પ્રગતિ કરતું જશે તેમ તેમ તેના મૂળિયા ચારે તરફ ફેલાતા જશે. ચારેય તરફ એના મૂળિયા વયા જાય એટલે એ મૂળિયાના આધારે થૂંબડું છે ને થૂંબડાના આધારે મૂળિયા છે. પછી એ થૂંબડામાંથી ઉપર જે અંકુર ફૂટ્યું એમાંથી વિશાળ વૃક્ષ બની જાય છે. બરાબર? આગળ વધતા વધતા સમય જતા તો એ વિશાળ વૃક્ષ જે છે એ કોના આધારે છે? એ થૂંબડાના આધારે છે, એ મૂળના આધારે છે. થૂંબડામાં મૂળ છે, મૂળમાં થૂંબડું છે. એમ આપણી નાભી એક થૂંબડું છે અને જેમ રીતે થૂંબડાના મૂળિયા ચારે તરફ ગયા છે દૂર દૂર, એમ નાભી આપણું થૂંબડું છે ને એમાંથી જે મૂળિયા છે ને અનેક જગ્યાએ નસનાળીઓ પોગેલી છે.
એ નસનાળીઓ છે ને એ જ એના મૂળ છે. આખા શરીરમાં ગયેલા 72,000 નસનાળીઓ છે. 72,000 નસનાળીઓ એ નાભીમાંથી જ નીકળેલી છે. અને એ નાભી જ સર્વપ્રથમ માતાના પેટમાં બાળકની નાભી ગળાય છે અને માતાની નાભી સાથે બાળકની નાભી જોઈન્ટ પણ હોય છે. હે, પહેલાં નાભી જ ગળાય. જેમ આપણે બીજ વાવીએ ને પહેલાં થૂંપડું જ બને, નાભી જ બની ને, થૂંપડું નાભી સમજો. એવી જ રીતના એ નાભીમાંથી જ શ્વાસ ઉશ્વાસ આવન જાવન કરી રહ્યો છે. મૂળ કેન્દ્ર તો એનું નાભી જ કહેવાય છે. એને ચલાવનાર પ્રાણ છે હૃદયમાં, અને ઈંગડા પિંગડા તો માત્ર એને ખેંચી રહે છે અને છોડી દે છે. એની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એ સોહમ શબ્દ જેવી રીતે નાભી ઉપરના બે કમળ વાયુ તત્વ અને આકાશ તત્વ અને નીચેના બે કમળ જે જળ તત્વ અને પૃથ્વી તત્વ, એને પકડી રાખ્યા. ઉપરથી પોતાની હારે જોઈન્ટ છે, નીચેથી પોતાની હારે જોઈન્ટ છે, સેન્ટ્રલમાં નાભી છે. એટલે નાભી જે છે ને સેન્ટ્રલમાં, એ જ આમ તો જોઈએ ને તો આખા દેહનું શક્તિ બિંદુ છે, એ જ શક્તિ બિંદુ છે. કારણ કે નાભી ગોળ હોય છે એટલે શક્તિ બિંદુ પણ ગોળ હોય છે. જેવી રીતે આ દેહની નાભી આપણે કીધું, જેમાંથી પવન ચાલી રહ્યો છે, બરાબર? શ્વાસ ઉશ્વાસનો, શ્વાસ ઉશ્વાસ પણ ખાલી છે જગ્યા, એમાં સોહમ શબ્દ પણ જગ્યા ખાલી છે, બરાબર? તો આ સોહમ શબ્દ એક નાભીમાં ચાલી રહ્યો છે. નાભીએથી ઉઠે છે, નાભીએ શ્વાસ બેઠ બેસે છે, એમાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે. આ દેહની નાભી થઈ. હવે સુરતાની જે નાભી છે, સુરતાએ પહેલાં તો શ્વાસ ઉશ્વાસની ક્રિયામાં ધ્યાન ધર્યું, દેહની નાભીએથી જવન જવન કરેલું, દેહની નાભીથી. હવે સુરતાની જે નાભી છે એ દેહથી વિદેહ છે. કેવી રીતે દેહથી વિદેહ છે? આજે ધરતી અને આસમાનની વચ્ચે જે ખાલી જગ્યા છે, જે ગેપ છે, ગેપ, આ ગેપ છે ને એ જ પરમાત્માનું સ્વરૂપ છે, જે દેખાતા નથી. એ જ પરમ આત્માનું સ્વરૂપ છે જે દેખાતો નથી, જેને કોઈ કાપી શકતું નથી, જેને કોઈ ખતમ ન કરી શકે, કોઈની તાકાત બહારની વાત છે. આ ખાલી જગ્યા છે ને ધરતી અને આસમાનની વચ્ચે, એ જ પરમાત્માનું સ્થાન છે. આ વાત મેં 2 વર્ષ કે દોઢ બે વર્ષ કે 3 વર્ષ પહેલાં કરેલું છે. એમાં માતા ગંગા સતીનું કંઈક પિંડ અને બ્રહ્માંડથી એવું ટાઇટલ પણ આપેલું છે. 2, 3, 4 લાખ લોકોએ એ વિડીયો જોયેલો પણ છે, ઓડિયો એમાં આપેલું છે 2-3 વર્ષ પહેલાં, બરાબર?
2 વર્ષ જ થયા છે, 3 તો ન થયા હોય, 2 વર્ષની આસપાસ, બરાબર. તો એવી જ રીતના ધરતી અને આસમાનની વચ્ચે ખાલી જગ્યામાં સેન્ટ્રલમાં નાભી આવેલી છે, એ સુરતાની નાભી છે. ખાલી જગ્યામાં જે નાભી છે એ ખાલી જગ્યા બરાબર ધરતી અને આસમાનની વચ્ચે સેન્ટ્રલમાં નાભી. સેન્ટ્રલમાંથી તમે ઉપર જાઓ એટલે વાયુ તત્વ અને આકાશ તત્વ આવે. સેન્ટ્રલમાં તમે નીચે આવો એટલે જળ તત્વ અને પૃથ્વી તત્વ છે, અને વચ્ચે આ નાભી છે. એ નાભી છે ને એને જ આ ધરતી અને આસમાનને પકડી રાખ્યા છે, એ સુરતાની નાભી છે. ધરતી અને આસમાનને બેને પકડનારી એ છે. આપણે કહીએ છીએ ને કે ભાઈ આ આભને ટેકા નથી તો આના ટેકા શું હશે? એ જ નાભી છે. નાભીએ ઉપરથી નીચે તરફ ખેંચી રાખ્યા છે અને આ જળ તત્વ અને ધરતી તત્વ નીચેથી ઉપર તરફ ખેંચી રાખ્યા છે, બે બાજુ. જેમ તમે વચમાં આવો અને એક ડાબી બાજુ એક જમણી બાજુ બે દોરીઓને તમે પકડી રાખો વચમાં સેન્ટ્રલમાં, બરાબર? એટલે તમે વચમાં આવી ગયા ને, બે બાજુ તમે દોરીને પકડી રાખો, એવી રીતના સમજી લ્યો તમે વચમાં. એમ નાભી છે ને વચમાં છે. એ નાભી જે છે એ સુરતાની નાભી દેહથી વિદેહ છે. પરંતુ જ્યારે દેહરૂપી શરીરરૂપી નાભીની અંદર જે પ્રાણવાયુ ચાલી રહ્યો છે, જેમાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એ સોહમ શબ્દને પકડી ડાબી જમણીને સ્થિર કરી સુખમણાનું દ્વાર પકડી બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી બ્રહ્મ સ્વરૂપી આત્માના પ્રાપ્ત કરી દેહથી વિદેહ થાય છે. એને હું બ્રહ્મરંધ્ર કહું છું. બ્રહ્મ એ જ આત્મા છે, રંધ્રે હોલ કાણું બહાર, ત્યાંથી બહાર નીકળી અને દેહથી વિદેહ ધ્યાન ધરે છે, વિદેહ સ્વરૂપ થાય છે. એ વિદેહ જે છે ને એ જ પરમાત્મા છે. દેહમાં આત્મા છે, વિદેહ પરમાત્મા છે. એને વિદેહી ધ્યાન કહેવાય. એક દેહી ધ્યાન, એક વિદેહી ધ્યાન, એક ધ્યાન દેહી, એક વિદેહી ધ્યાન. આ જગ્યાએ ગંગા સતી માતાનો મત આવી ગયો, કારણ કે પિંડને આપણે જાણી લીધું એટલે બ્રહ્માંડ જણાઈ ગયું. હવે આપણે પિંડમાંથી બહાર નીકળી ગયા, દેહમાંથી, એટલે બ્રહ્માંડથી બહાર નીકળી ગયા ને. એમ ખાલી જગ્યા છે ને એ જ પિંડ અને બ્રહ્માંડથી પર છે. અને ખાલી જગ્યામાં જે એ શબ્દ કહો કે પરમાત્મા કહો, એ ગુરુ છે ખાલી જગ્યામાં. એમાં હું બોલેલો છું 2 વર્ષ પહેલાં, બરાબર, કે એ જ ખાલી જગ્યામાં એ વિદેહ ધ્યાન છે. અહીં એક વાણીમાં રવિદાસ બાપાએ પણ કીધું, ઓહમ સોહમ કે ઉપરે 12 ઉંગલ હે બારા, 12 આંગળ શ્વાસ આલી દો, અથવા 12 આંગળ તમે માથાની ઉપર પણ ધ્યાન ધરી શકો છો, એટલે વિદેહ ધ્યાન થઈ ગયું.
બરાબર? આવી જ રીતના આ સમજવાનું છે. તો દેહથી વિદેહ જે દશા થાય, જે એક સોહમ શબ્દ આપણે સમજી લ્યો કે શરીરમાં સાંભળીને એક સોહમ શબ્દ આખા બ્રહ્માંડોના બ્રહ્માંડોમાં ગાજી રહ્યો છે. એને હું કહું છું કે સોહમ શબ્દ ગાજે બ્રહ્માંડા, બધે ગાજી રહ્યો છે. એ જ વિદેહ છે. દેહથી આપણે બહાર નીકળી ગયા એટલે બ્રહ્માંડથી બહાર નીકળી ગયા, તો દેહથી બહાર નીકળો એટલે ખાલી જગ્યામાં તમે આવી ગયા, જે કાંઈ છે જ નહીં, કોઈ વસ્તુ નથી, સુમસામ, કોઈ વસ્તુ નથી. એ સોહમ શબ્દ ગાજે બ્રહ્માંડ, એ સોહમ શબ્દ દેહથી વિદેહ છે. સોહમ કહો, ઓમ કહો, અનાદિ સોહમ, અનાદિ ઓમ, એને પકડી પછી પ્રકાશ સ્વરૂપ અનંત પ્રકાશમાં આવ્યા ગયા તમે. અનંત જે પ્રકાશ છે એ જ પરમાત્મા છે. સૂર્ય સમાન પ્રકાશ આત્મા છે ને અનંત સૂર્ય સમાન પ્રકાશ એ પરમાત્મા છે. બરાબર? આ જ રીતે સમજવાનું છે. દેહમાં જ્યાં સુધી આ સુરતા છે ફસાયેલી, ત્યાં સુધી દેહને ક્યાંય પણ કોઈ દર્દ થાય તો એ સુરતા એનો અનુભવ કરી શકે છે મન દ્વારા. દેહથી વિદેહ થયા એટલે દેહ દશા એ ભૂલી ગયા, દેહની દશા હટી ગઈ. પછી એનો હાથ કાપી નાખો તો ભલે, પગ કાપી નાખો તો ભલે, એને કાંઈ અસર થતું નથી. દેહથી વિદેહ. એટલા માટે જનક વિદેહી જે હતા ત્યારે ત્યાં સુખદેવજી જાય છે, જોવે છે તો એક હાથ પોતાના બૈરીના ઉપર હતો, પોતાની ઘરવાળી ઉપર, ને એક હાથ એનો અગ્નિમાં હતો. તો એના ઘરવાળી ઉપર, એની પત્ની ઉપર એક હાથ હતો, એની પણ એને ખબર નહોતી. એક હાથ અગ્નિમાં હતો, એની પણ એને ખબર નહોતી. સ્પર્શ કરવા હોવા છતાં સ્પર્શ નહોતું કર્યું. અગ્નિમાં હોવા છતાં એને અગ્નિ નહોતી બાળી શકતી, એના દેહને દેહથી વિદેહ થઈ ગયા હતા. એને દર્દ જ નથી થતું. નકર તો આપણે જરાક હુતા હોય ને ક્યાંક જરાક અગ્નિમાં હાથ અડી જાય તરત જાગીને ભડકીને ઊભા થઈ જાય છે. હા, મને કાંઈ નહોતું, કારણ કે દેહથી વિદેહ હતા. એ વિદેહ દશા જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ ત્યારે વિષય વાસના તમામ છૂટી જાય છે. જ્યાં સુધી આપણે દેહમાં છે ત્યાં સુધી તમામ વિષય વાસનામાં આપણે ભટકી છીએ. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષ્યા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્માધર્મી, પંથા પંથી, આ ટોટલ નવટંકી નાટક છે. આવું કંઈ છે જ નહીં. ઓનલી ફોર માનવ ધર્મ. ઘણીવાર હું બોલી ગયો છું, જાતિ જગતમાં બે નર ને નારી, બાકી માનવ, બધા માનવ. આ બધાથી જે ઉપરથી જાય ને એને બધું છૂટી જાય છે. આ પંથાપંથી કરવું એટલે નાતી જાતિ એક વાળો અલગ બનાવ્યો, ધંધો ચાલુ કર્યો. ધર્માધર્મી એવું કાંઈ છે નહીં.
હે, કાંઈ છે જ નહીં ત્યાં. ખાલી જગ્યામાં છે કાંઈ? જ્ઞાતિ જાતિક ધર્માધર્મી તમને કાંઈ મળતું હોય તો કયો, કોઈ વસ્તુ તમને ત્યાં, કોઈ પદાર્થ નહીં મળે. તો ખાલી જગ્યા છે ને એ પરમાત્માનું સ્વરૂપ છે. શ્વાસની ક્રિયામાં પણ આપણે ધ્યાન ધરીએ એ પણ ખાલી જગ્યા છે. દેહથી વિદેહ થાવ એટલે આસમાન અને ધરતીની વચ્ચે પણ આ જગ્યા ખાલી છે. એટલે એ સુરતાની જે નાભી છે એ ધરતી અને આસમાનના વચ્ચેના મધ્ય ભાગમાં સેન્ટ્રલમાં નાભી છે. જેમ આપણી નાભી શરીરની સેન્ટ્રલમાં છે, વચ્ચોવચ્ચ મધ્યમાં, એમ આ નાભી પણ મધ્યમાં છે. એ સુરતા જ્યારે વિદેહ થાય ને ત્યારે જ ખબર પડે કે આ નાભી ક્યાં હશે. અને એ સુરતા વિદેહી ધ્યાન ધરે, અહીં વિદેહી ધ્યાન ધરે છે હવે આત્માની સુરતા, એ જ સોહમ સુરતા, એ સોહમ સુરતા અનંત પ્રકાશરૂપી, નાભીમાં જેમ પ્રકાશ હોય છે એમ અનંત પ્રકાશરૂપી પરમાત્માને પ્રાપ્ત કરી લે છે, જે દેહથી વિદેહ છે. આ જગ્યા આવેલી છે સુરતાની નાભી ક્યાં આવી? એ ત્યાં આવી સેન્ટ્રલમાં, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન.